ઉનાળાની શરૂઆત થતાની સાથે જ કોઈ પણ કામ કરવાની ઈચ્છા ના થાય, બોડીમાં ઉર્જાનો અભાવ હોવો, માથામાં દુખાવો થવો, ત્યારબાદ વાત કરું તો હાથ પગના તળિયાની અંદર બળતરા થવા, ભોજન પ્રત્યે અરુચિ થવી, કોઈ પણ ફેવરેટ ડીશ તમારી મનગમતી તમારા આગળ લાવીએ તો પણ જમવાની ઈચ્છા ના થાય, ત્યારબાદ ભૂખ ન લાગવી, આવી બધી સમસ્યાઓ મિત્રો થતી થતી હોય છે. શા કારણે કે ગરમી હવે ધીમે ધીમે વધશે અને હવે ટેમ્પરેચરની વાત કરીએ ને તો અત્યારે ચાલીસ ડિગ્રીની આજુબાજુ ટેમ્પરેચર હવે થવા લાગ્યું છે. તો ઉનાળાની અંદર ભરપૂર માત્રામાં જો તમે આ એક વિટામિનનું સાહેબ સેવન આજથી જ તમે ચાલુ કરી દેશો ને તો આ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળશે. તમારા બોડીમાં એક અલગ અલગ જ પ્રકારની ઉર્જા આવશે. કોઈ પણ કામ કરવામાં જો તમારું મન ના લાગતું હોય તો મન પણ લાગશે, બોડી અંદરથી એકદમ એનર્જેટિક ફીલ થશે અને તમને ભૂખ પણ પૂરતા પ્રમાણમાં લાગશે. હવે એ કયું વિટામિન છે અને શેમાંથી મળે છે અને કઈ રીતે સેવન કરવાનું છે એની બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તેમજ વિડીયો આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. તો ચલો મિત્રો હવે આગળ જોઈએ. તો મિત્રો એ વિટામિનનું નામ છે વિટામિન સી. અત્યારે એટલી બધી ગરમી પડી રહી છે કે ઘણા લોકો પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન નથી કરતા. હવે પાણીનું સેવન પૂરતા પ્રમાણમાં ના કરે તો બોડીમાં મિત્રો એકદમ ઉર્જાનો અભાવ થઈ જાય. પૂરતા પ્રમાણમાં એટલે કે તમારે ત્રણ થી ચાર લીટર તમારે પાણીનું સેવન તમારે રેગ્યુલર બેઝિસ પર તમારે કરવું જોઈએ. પાણી પૂરતા પ્રમાણમાં ના પીવો તો તમારે ડિહાઇડ્રેશન થાય, માથામાં દુખાવો થવો, હાથ પગના તળિયાની અંદર બળતરા થવા અને કોઈ પણ કામ કરવાની ઈચ્છા ના થાય. એટલે સૌ પ્રથમ તો એ જ છે કે પૂરતા પ્રમાણમાં તમારે પાણીનું તમારે સેવન તમારે કરવાનું છે. હવે તમને આગળ વિડીયોમાં કીધું કે વિટામિન સી તમારે કૂટી કૂટી કૂટીને જેની અંદર ભરેલું છે એ છે લીંબુ. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં તમે રહેતા હશો, સિટીમાં રહેતા હશો, ઘણા બધા ફ્રૂટ છે એની અંદરથી આપણને વિટામિન સી મળી જ રહેતું હોય છે. પરંતુ જો ગ્રામ્ય વિસ્તારમાં અમુક ફ્રૂટ પાછા અવેલેબલ ના થાય, મળે નહીં, પરંતુ તમને ઠેર ઠેર ગામડામાં રહેતા હશો કે સિટીમાં રહેતા હશો તો તમને આ વિટામિન સી નો ખજાનો જે કહેવાય છે લીંબુ તમને આસાનીથી મળી રહેશે. એટલે કે તમારે દિવસમાં ત્રણ થી ચાર વખત લીંબુ શરબતનું તમારે સેવન કરવાનું છે. હવે એ લીંબુ શરબત તમારે બનાવતી વખતે તમારે સાકરનો જ પ્રયોગ કરવાનો છે. તમારે એક લીંબુ તમારે કટ કરવાનું, એક ગ્લાસ જેટલું તમારે માટલાનું પાણી લેવાનું અને ત્યારબાદ તમારે એકાદ એક તમારે અડધીથી એક ચમચી તમારે સાકર ખાંડી નાખવાની અને નાખીને બરોબર વાટીને તમારે પીવાનું છે. એની અંદર જીરુંનો પાવડર તમે વાટીને જીરું પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે પાઇનેપલ. પાઇનેપલમાં પણ વિટામિન સી નો મિત્રો ખજાનો માનવામાં આવે છે. ત્યારબાદ ત્રીજા નંબર પર આવે છે એ છે કીવી. કીવીમાં પણ વિટામિન સી ભરપૂર માત્રામાં મિત્રો રહેલું છે. અને ઉનાળાનું દેશી પીણું આપણું કહેવાય છે એ છે છાશ, બટર મિલ્ક. એટલે કે તમારે લીંબુ શરબતનું સેવન કરવાનું છે. તમારા આ ઘરની આસપાસ જો તમારે ખાટા ફળો, વિટામિન સી શેમાં રહેલું હોય? ખાટા ફળોમાં.
એટલે કે ખાટા દરેક ફળોનું તમારા પૂરતા પ્રમાણમાં સેવન કરવાનું છે. અને ફળો ના મળે તો તમને લીંબુ તો તમે કોઈ પણ ખૂણામાં તમને મળી જ જશે, તો તમારે લીંબુનો શરબતનું કોઈ પણ સ્વરૂપે તમારે સેવન તમારે કરવાનું છે. અને સાથે સાથે દિવસમાં એકથી બે ગ્લાસ જેટલું બટર મિલ્ક, એટલે આપણું દેશી પીણું જેને આપણે છાશ કહીએ છીએ, એ છાશનું સેવન પણ તમારે કરવાનું છે. આ છાશ, લીંબુ શરબતને પીવો છો ને તો એ છે લિક્વિડ રહ્યું. હવે તમારી બોડીમાં તમે લિક્વિડનું કન્ઝપ્શન જેટલું વધારે કરશો ને તો અંદરથી તમારે એનર્જી તમારે ફીલ થશે. અને ઉનાળાની અંદર ખાસ કરીને ઉર્જાનો અભાવ હોવો, કોઈ પણ કામ કરવામાં ઈચ્છા ના થવી, માથામાં દુખાવો, હાથ પગના તળિયાની અંદર બળતરા થવા, ભૂખ ના લાગવી, વધારે પડતું પાણી પી લઈએ, એવું બધું મિત્રો થતું હોય છે. તો તમારે પૂરતા પ્રમાણમાં લીંબુ શરબત ને બધાનું તમારે સેવન તમારે આજથી તમારે ચાલુ કરી દેવાનું છે. અને બીજું એક વિટામિન છે, એ છે વિટામિન બી ટ્વેલ્વ. જો તમારે વારે વારે થાક લાગી જતું હોય, કોઈ પણ કામ કરવાની ઈચ્છા ના થતી હોય, તો તમારે લેબોરેટરીમાં જઈને તમારે વિટામિન બી ટ્વેલ્વ નો તમારે રિપોર્ટ કરાવી લેવાનો. વિટામિન બી ટ્વેલ્વ જો ઓછું હોય તેના કારણે પણ મિત્રો થાક લાગવો, અરુચિ થવી ભોજન પ્રત્યેના બધી સમસ્યાઓ મિત્રો થતી હોય છે. તો વિટામિન બી ટ્વેલ્વ નો વિડીયો ઓલરેડી આપણી ચેનલ પર બનાવેલો છે, તો જો તમે ના જો હોય તો ઉપર આઈ બટન ઉપર તમે ટિક કરશો ત્યાંથી પણ તમે જોઈ શકો છો વિટામિન બી ટ્વેલ્વ નો ખજાનો. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ વિડીયોની લિંક હું પ્રોવાઈડ કરી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. અને પૂરતા પ્રમાણમાં તમારે કોઈ પણ કામ હોય તો તમારે દસ અગિયાર વાગ્યાની આજુબાજુ તમારે પતાવી દેવાનું. સુતરાઉ કાપડના વસ્ત્રો તમારે પહેરવાના છે. બપોરના સમયમાં તમારે તડકામાં ના જવું. તડકામાં જો તમે જતા હો તો સનગ્લાસ રાખવાના, માથે તમારે ટોપી, કેપ તમારે રાખવાની અને સફેદ કલરના, એકદમ લાઇટ કલરના હલકા સુતરાઉ કપડાં પહેરવાના, જેથી કરીને મિત્રો ગરમી પણ તમને નહીં લાગે, લૂ પણ નહીં લાગે અને આ બધી સમસ્યાથી તમે આસાનીથી મિત્રો બચી શકો છો. તો મિત્રો, વિડીયોની માહિતી તમને પસંદ આવી હોય તો આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવા કોઈ ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.